એક તહેવાર, અપાર શ્રદ્ધા, 10 દિવસ અને અનેક લાગણીઓ, વિઘ્નહર્તાને કરેલી એક પ્રાર્થના અને તેમાં રહેલી અખૂટ શ્રદ્ધા અને વિશ્વાસ, એટલે કે ભગવાન શ્રી ગણેશનો ગણેશ મહોત્સવ. અને આ પરંપરા ખાસ કરીને મહારાષ્ટ્રની અંદર ખૂબ જ પ્રચલિત છે. ત્યારે મહારાષ્ટ્ર જેવી જ અનુભૂતિ છેલ્લા 16 વર્ષથી જે લોકો આપણને મોરબીમાં કરાવે છે, એ એટલે કે સુપ્રખ્યાત મોરબીના સિદ્ધિવિનાયક કા રાજા, જેની તડામાર તૈયારીઓ અત્યારે ચાલી રહી છે ને ઓમભાઈ બારૈયા આપણી સાથે છે. અત્યારે આ તડામાર તૈયારીઓ વચ્ચે કેવો માહોલ છે અને શું આ વખતે નવું આવવા જઈ રહ્યું છે?
પહેલાં તો આપ સૌને અને જનતાને જય ગણેશ. તૈયારીઓની વાત કરીએ તો છેલ્લા 2 મહિનાથી હર વખતે તૈયારીઓ ચાલતી હોય છે, પણ આજ વખતે ખાસ વાત કરું તો છેલ્લા 3થી 4 મહિના થયા આ તૈયારીઓ ચાલે છે. એનું એક રીઝન છે કે જેમ જેમ વર્ષ જાય છે એમ એમ નવી થીમો આવે છે કે લોકોને દર્શન કરવાની મજા આવે, લોકોના પરિવાર સાથે દર્શન કરવાની મજા આવે. નાના બાળકોથી માંડીને મોટા વૃદ્ધો લગીનું ધ્યાન રાખવામાં આવે છે કે એ ટાઈપની થીમ બનાવી કે જે થીમ માત્ર જોવી એવું જ નહીં, પણ જે થીમ જે ગણપતિ મહોત્સવમાં એક મેસેજ મળે, એક મેસેજ પાસ આઉટ થાય. લાસ્ટ યરની જો થીમની વાત કરવામાં આવે તો સેવ ટ્રી સેવ એન્વાયરમેન્ટની એક થીમ હતી. આ વખતે પણ અમે વૃક્ષોનું લોકોને વૃક્ષો આપવાના છીએ. એનાથી એક મેસેજ ક્રિએટ થાય, એક નાના બાળકોને એક કાને મેસેજ પહોંચે, મારા જેવી યુથને એક મેસેજ પહોંચે. એટલે તૈયારીઓ તો આપ સૌ વિડીયોમાં પણ જોશો કે તડામાર તૈયારીઓ ચાલે છે અને વરસાદ પણ આજે ખૂબ પડે છે ને હમણાં આગામી દિવસોમાં 3-4 દિવસ વરસાદ દેખાડે છે, પણ દાદા ઉપર વિશ્વાસ છે, વિઘ્ન હરતા છે, વિઘ્ન હરી જ લેવાના છે, એટલે તૈયારીઓમાં પાછળ પડવાનું નથી.
જી, આ ખાસ કરીને દર વખતે સિદ્ધિવિનાયક રાજાની થીમ માટે લોકોમાં આતુરતા હોય કે શું થીમ હશે એમ, થીમ રિવીલ થવાની અમે બધા રાહ જોતા હોય છે, ત્યારે એનો કોઈ ક્લુ, કઈ હિન્ટ?
<laughs> થીમ તો હું 27 તારીખે જ આપ સૌને કહીશ, ખાસ 18 વરણને કહીશ ખાસ કે પહેલો દિવસ જ્યારે આપણે થીમ રિવીલ કરીશું ત્યારે 27 તારીખે રાત્રેના સમયે 7 વાગે આરતીમાં પધારે, એ જ દિવસે આપણે થીમને રિવીલ કરીશું. તો ખાસ ત્યારે આપ સૌને મજા આવશે, આપના પરિવાર સાથે આરતીનો લાભ લે. એવું નહીં કે માત્ર 27 તારીખે, પણ 27થી 5 તારીખની અંદર, 6 તારીખે વિસર્જન છે, એટલે 5 તારીખની અંદર ગમે ત્યારે પોતપોતાના પરિવાર સાથે દાદાના દર્શન કરવા પધારે.
જી, ખાસ કરીને ઘણા બધા લોકો આપને જોઈ રહ્યા હશે અત્યારે દર્શન કરવા માટે થઈને. આમ તો મોરબીવાસીઓ સિદ્ધિવિનાયકના દર્શન કરવા માટે અચૂકથી આવતા હોય છે, ત્યારે એમને આપ શું સંદેશ આપવા માંગશો?
એમને ખાસ એ જ સંદેશ આપીશ કે માત્ર દર્શન કરવું એવું નહીં, પણ અહીંયા બેસીને દાદાની આરાધના પણ કરવી. અહીંયા દાદાની સામે બેસીને દાદાની એનર્જીને લેવી, દાદાની એનર્જીને ફીલ કરવી. એનું કારણ તમને કહું છું કે વર્ષોથી અનેક ભક્તો અહીંયા આવે છે. અનેક ભક્તો જ્યારે અમારી પાસે એમના પરચા કહે છે ત્યારે અમને પણ એમ થાય છે કે દાદા આટલું બધું કામ કરે છે. એટલે માત્ર દર્શન કરીને વહી જવું ફડફડમાં એવું નહીં, પણ અહીંયા બેસીને દાદાની અનુભૂતિ કરવી, દાદાની એનર્જીને કેચ કરવી, એનો ખાસ લોકો કરે. અને અમને ઘણા બધા લોકો એવું કહે છે કે ગયા વર્ષે અમે જે માનતા માની છે એ આ વર્ષે અમારી પૂર્ણ થઈ છે. એ પછી કોઈ પણ માનતા હોય, એટલે અનેક દાદાના પરચાઓ છે. તો બસ લોકોને એટલું જ કહીશ કે પોતપોતાના પરિવાર સાથે આવે અને અહીંયા એક એનર્જી ફીલ કરે, અહીંયાનો એક માહોલને ફીલ કરે બસ.
જી, અને એક ખાસ વાત, આપણે દર વખતે એવું સાંભળતા હોઈએ છીએ કે સિદ્ધિવિનાયક કા રાજાની મૂર્તિ છે એ મહારાષ્ટ્રથી આવતી હોય છે, ત્યારે આ વખતે પણ શું એ મહારાષ્ટ્રથી જ આવી છે કે કેમ?
હા, મહારાષ્ટ્રથી જ આવી છે. આપણા જે મૂર્તિકારો છે, મુંબઈના મૂર્તિકારો, રાજન ખાતુ, નિખિલ ખાતુ, એ જ આપણું છેલ્લા 11એક વર્ષથી એ મૂર્તિ આપણી બનાવે છે. અને દાદા મુંબઈથી આવે છે, કેમ કે મુંબઈના આર્ટિસ્ટ એટલે આપ સૌ તો જાણો જ છો, એમની જે આંખો, દાદાની આંખોનું જે આર્ટ કરવાની જે તાકાત ધરાવે છે એ લોકો, એવું બીજે ક્યાંય રિઝલ્ટ મળતું નથી. એટલે માત્ર આપણે દાદાને મુંબઈથી લઈ આવીએ છીએ અહીંયા. એટલે કેવું છે કે માત્ર 10 દિવસ નહીં, પણ 10 દિવસના પાછળના જે દિવસોની જે મહેનત છે ને એ લોકો સુધી ના પહોંચતી હોય, પણ ખરેખર અમારા કાર્યકર્તાઓ, અમારી સમિતિને હું પર્સનલી ધન્યવાદ દેવા માંગુ છું કે આટલા લોકો સક્ષમ રહીને આ કાર્ય કરે છે.
જી, તો આમ 10 દિવસ તો આપણે દાદાના દર્શન કરવાના જ હતા, પરંતુ અત્યારે તૈયારીઓના દર્શન કરાવવાનું કારણ એ માત્ર એટલું જ હતું કે આ તૈયારીઓ 10 દિવસ માટે થઈને ચારેક મહિનાથી ચાલતી હોય છે અને ત્યારબાદ દાદા અહીંયા બિરાજમાન થતા હોય છે. અને જેમ એમણે કહ્યું એ પ્રમાણે જ એમની અંદર એક ઉર્જા હોય છે, ઉર્જાની અનુભૂતિ આપણે સૌએ કરવાની છે. જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.